ચાલો મિત્રો, હું bhesaniya rasik સીઆરસી કોર્ડિનેટર. આજે હું હાલરિયા પ્રાઇમરી સ્કૂલની વિઝિટે હતો અને જે હાલરિયા છે એ બગસરા તાલુકાનું છેલ્લું ગામ અને શેત્રુંજી નદીના કાંઠે આવેલું એકદમ સુંદર મજાનું ગામ છે. હવે એક ગામમાં એક એ ગામની અંદર એક ભાઈ રહે છે અને એ ભાઈને આજે મેં સ્કૂલમાં અ, એને મળ્યો એટલે એને મળીને ઘણો બધો પ્રભાવિત થયો. તો એ ભાઈ, આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે અડગ મનના માનવીને હિમાલય નડતો નથી, અને બીજી એક કહેવત છે મ- મન હોય તો માળવે જવાય. તો આવા એક સરસ મજાના ભાઈ છે જે પોતે શરીરથી દિવ્યાંગ છે અને એ છતાં પણ ઘણી બધી મહેનતથી પોતાનું જીવન ગુજારી રહ્યા છે. એવા એ ભાઈનો આપણે પરિચય, આપણે ભાઈને મુલાકાત કરી છે. તો ભાઈને પહેલા હું પરિચય પૂછું, આપનું નામ શું?
મારું નામ લાલજીભાઈ ભીખાભાઈ ખુમાણ, ગામ હાલરિયા રહેવાસી.
તમે શું કરો છો?
અત્યારે હું પાણી ફિટિંગ, લાઇટ ફિટિંગનું ને વેલ્ડિંગનું કામ કરું છું અને કોઈ નાની મોટી સાઈઝના આપણે નાના કામ કરીએ છીએ દિવ્યાંગનું.
ગમે ત્યારે ગમે એ વ્યક્તિ બોલાવે, કોઈ પણ કામ હોય તો તમે જાઓ છો?
હા, રાતે ગમે એ વ્યક્તિ પંચરમાં હેરાન થતો હોય, રાતે બે વાગે, ત્રણ વાગે, ત્રણ કિલોમીટર સુધી આમથી કોઈ ચલાલાથી આવતા હોય, ફોન ફોન કરે તોય જવાનું, બગસરા બાજુથી આવે તોય આપણે જઈએ, પંચર કરી દઈએ. નોર્મલ ચાલે એટલે વીસ રૂપિયા, રાતના વીસ રૂપિયા આપણે રાખેલા.
હા, તમને આ પગનું તો બાળપણથી ને જન્મથી ને?
ના, પાંચ વર્ષથી મારા પોલિયામાંથી થઈ ગયું હતું. પાંચ વર્ષ હતો ત્યારનું. હાલ દવા શીખ્યો હતો ને પોલિયામાંથી થઈ ગયેલું છે મારે.
સરસ. તો આપણે આ વ્યક્તિ છે એના કહેવા પ્રમાણે કડિયા કામ હોય કે પછી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકનું કામ હોય કે પછી કે પાણીનું હોય, પંચરનું હોય કે પછી પ્લમ્બર કામ હોય, ગમે તે કામ હોય, એટલે બધું કામ કરી શકે છે.
પાણી.
શરીરે જો એ દિવ્યાંગ છે છતાંય આવું બધું કામ કરી શકતા હોય અને પોતે જો પોતાનું અ, પોતે સ્વનિર્ભર રહી શકતા હોય તો આમાંથી આપણે પ્રેરણા લઈને પણ બીજા વ્યક્તિએ પણ આવું જીવન જીવવા માટે અ, પ્રયત્ન કરવા જોઈએ. પોતાની એ સાયકલ છે, એ સાયકલ ઉપર જઈને પણ એ બધાય કાર્યો કરવા જાય છે અને ગમે તેની મદદ, રાત્રે પણ પંચર કરે છે અને રાત્રે પણ બીજા કોઈ વ્યક્તિને મદદ કરવાની ભાવના છે. તો સરસ ખુમણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, આપને મળીને ખૂબ આનંદ થયો.